અંકલેશ્વર ઓએનજીસી ઓવરબ્રિજથી ત્રણ રસ્તા સર્કલ સુધી માર્ગ પર ઠાગર ઠીંગણા દૂર કરવા માંગ ઉઠી છે. નર્મદા પથમાં ત્રણ રસ્તા સર્કલ સુધીનો માર્ગ સમાવેશ પણ શહેર વિસ્તારમાં હજુ સુધી માર્ગનું નવીનીકરણ આજ દિન સુધી થયું નથી. વર્ષોથી બિસ્માર માર્ગ થીંગડાના સહારે જોવા મળી રહ્યો છે. ઓએનજીસી બ્રિજના નવીનીકરણ સાથે અડધા કિલોમીટરના માર્ગ પણ નવીનીકરણ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. ઓએનજીસી બ્રિજના નવીનીકરણ સાથે અડધા કિલોમીટરના માર્ગનું પણ નવીનીકરણ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. અંકલેશ્વર શહેરમાંથી પસાર થતા સ્ટેટ હાઈવેનું હાલ હાંસોટ તરફથી ભરૂચી નાકા સુધી નવીનીકરણ કર્યું છે, તો રાજપીપળાથી અંકલેશ્વર ત્રણ રસ્તા સર્કલ સુધીના માર્ગને નર્મદા પંથ તરીકે વિકસાવવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત હાલ ઓએનજીસી બ્રિજ સુધીના માર્ગ બની ગયો છે. પણ ઓએનજીસી બ્રિજનો એપ્રોચ રોડ પૂર્ણ થયા બાદ ત્રણ રસ્તા સર્કલ સુધીનો માર્ગ વર્ષોથી બિસ્માર છે, જેના પર માત્ર ઠાંગર ઠીંગલા જોવા મળી રહ્યા છે, જેને લઈ માર્ગ ઉબડખાબડ બન્યો છે. છેલ્લા એક વર્ષથી આ માર્ગ ઓએનજીસી બ્રિજ બંધ થતાં જૂજ લોકો ઉપયોગ કરી રહ્યા છે અને હવે ટૂંક સમયમાં બ્રિજ શરૂ થતાં પુનઃ વાહનોથી ધમધમતો થશે, ત્યારે માંડ અડધા કિલોમીટરના માર્ગને ત્વરિત અસરથી નવીનીકરણ કરી થીંગડા દૂર કરી કાર્પેટ વર્ક શરૂ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. શહેરના હાર્ટલાઇન એવા આ માર્ગ રોજના હજારો વાહનો પસાર થાય છે, તો અહીં અનેક હોસ્પિટલ, એપીએમસી સહિત મુખ્ય બજાર આવેલ છે, જેને લઈ ચોમાસા પૂર્વે માર્ગનું નવીનીકરણ કરવામાં આવે તેવી માંગ વેપારી વર્ગ કરી રહ્યા છે.